નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મેં આગળ રેસીપી તમને બતાવેલી હતી સેવ તુરિયાના શાકની. આજે આપણે જોવાનું છે ભરેલા તુરિયા બટેકાનું શાક. તો એની માટે મેં લીધેલા છે એક નંગ તુરિયા લીધેલા છે. ત્યારબાદ સામગ્રી જોઈ લઈએ. સામગ્રીમાં લીધેલા છે મેં ત્રણ નંગ બટેટા લીધેલા છે, સ્વાદ અનુસાર મીઠું છે, ગળપણમાં થોડો એવો ગોળ લીધેલો છે, રાઈ જીરું લીધેલા છે, હળદર છે એક ચમચી, સિંગનો ભૂક્કો, શેકેલા સિંગનો ભૂક્કો લીધેલો છે, ચારથી પાંચ ચમચી લીધેલો છે ભરવા માટે. સિંગનો ભૂક્કો ન હોય તમારી પાસે તો તમે ગાંઠિયાનો પણ ભૂક્કો લઈ શકો છો અને ઝીણી સેવનો પણ ભૂક્કો લઈ શકો છો. ત્યારબાદ છે ત્રણ ચમચી કાશ્મીરી મરચું, ત્રણ ચમચી ધાણા જીરું, લસણની કળીઓ. આ રીતે આપણે આજે બનાવવાનું છે સેવ તુરિયાનું શાક. અને તમને થોડું આમાં તલ એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. સૌથી પહેલાં આપણે તુરિયાને ત્રણથી ચાર પાણીએ ધોઈ કાઢેલા છે. હવે આપણે એને આગળ અને પાછળનું ડીટ્યુ આપણે કાઢી નાખવાનું છે અને બારીક એવી છાલ ઉતારવાની છે, તુરિયા નરમ હોય છે માટે. આ રીતે આછી આછી છાલ ઉતારી દેવાની છે. આ રીતે પણ તમે ઉતારી શકો છો આછી આછી છાલ. તે મેં છાલને કાઢી નાખી છે, તુરિયાના છાલને. હવે આપણે એના મીડિયમ સાઇઝના પહેલાં પીસ કરી દેવાના છે. બહુ મોટા નહીં, બહુ નાના નહીં. હવે આપણે સેજ એવો આકો પાડી દેવાનો છે મસાલો ભરવા માટે, એકદમ હલકા હાથે, કારણ કે તુરિયા નરમ હોય છે એટલે ભાંગી જશે, તૂટી જશે, માટે હલકા હાથે આવો સેજ એવો કાપો પાડી દેવાનો છે. આ રીતે બધા જ તુરિયાના કાપા આપણે પાડી દેવાના છીએ. આ રીતે પડી ગયા છે. હવે આપણે બટેટાના બે ફાડા કરશું છાલ ઉતારીને, એને પણ બે ત્રણ પાણીએ ધોઈ કાઢેલા છે. છાલ ઉખાડી નાખી છે ને આવી રીતે બે ફાડા કરી દેવાના છે.
અરે ભગવાન, અહીંયા લસણ ફોલાઈ ગયું છે. લસણ ઓપ્શન છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો, સ્કીપ કરવું હોય તો સ્કીપ કરી શકો છો. તો અહીંયા મારે લસણના મેં આઠથી નવ કળી લસણની લીધેલી છે, એને આપણે ખાંડી નાખવાના છે. તો અહીંયા મેં જે ત્રણ ચમચી કાશ્મીરી મરચું લીધેલું હતું એને આપણે એડ કરી દેવાનું છે અને હવે આપણે ખાંડવાના છીએ. ખાણી દસ્તો હોય તો તમે એની અંદર પણ ખાંડી શકો છો. આ રીતે ખાંડવાથી લસણનો ટેસ્ટ લાગે છે અને શાક મીઠું થાય છે. મિક્સરમાં પણ તમે ગ્રાઇન્ડ કરી શકો છો, પણ ટેસ્ટ એટલો આવશે નહીં. આ રીતે મારું લસણ ખંડાઈ ગયું છે. હવે આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ શેકી લેવાનો છે. એની કારણ કે શેકવાનું કારણ એ છે કે આપણે ચણાના લોટને ભરીએ છીએ, પરંતુ ભેજવાળા વાતાવરણને કારણે સેજ ઓલા ગંઠોડા જેવા થઈ ગયા હોય, એની અંદર આર્દ્રતા ભરાઈ ગઈ હોય, એટલે માટે આપણે સેજ શેકી નાખીએ છીએ. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આપણે એ ચણાના લોટને આપણે જે આમાં લસણ ખાંડેલું છે એની અંદર એડ કરી દેવાનું છે. આપણે બધા મસાલા એડ કરવાના છે આની અંદર. તો સૌથી પહેલાં સિંગનો ભૂક્કો એડ કરી નાખીશ, હળદર, મરચું તો ઓલરેડી એડ કરેલું જ હતું મેં, ધાણા જીરું, તલ, ટેસ્ટ અનુસાર સ્વાદ અનુસાર ગોળ. આ બધા મિશ્રણને આપણે એક રસ કરી દેવાના છીએ.
રસ થઈ જાય એટલે આપણે જે સ્વાદ અનુસાર મીઠું લીધું હતું એ એડ કરી દેવાનું છે. હિંગનો ઉપયોગ કરશું. હવે આપણે કઢાઈમાં માપસરનું તેલ મૂકશું. ગેસની ફ્લેમને ઓન કરશું. માપસરનું તેલ મૂકશું આપણે. રાઈ જીરું થોડું એડ કરશું. અહીંયા આપણો વઘાર થઈ ગયો છે. ગેસની ફ્લેમને સ્લો કરશું અને થોડો મસાલો એડ કરી અને હલાવી દેવાનું છે. ત્યારબાદ જે આપણા બટેટા હતા એને આની અંદર એડ કરી દેવાના, કારણ કે તુરિયાને ચડતા વાર નહીં લાગે, બટેટાને ચડતા વાર લાગે, માટે આપણે આવી રીતે ચારે બાજુ એક એક બટેટા મૂકી દેવાના છે. હવે પાછું આપણે હલાવી દેવાના છે. મસાલાવાળા બટેટા થઈ જાય બધા એ રીતે આપણે હલાવવાના છીએ. હવે આપણે આ જે મસાલો કરેલો છે એને આપણે ભરવાના છીએ. આ રીતે ભરતા જવાના છીએ. તમારે આમાં ટમેટાની ગ્રેવી કરવી હોય તો તમે ટમેટાની ગ્રેવી પણ કરી શકો છો, પણ મા તુરિયાના શાકમાં ટમેટાં હોય નહીં, એટલા માટે મેં ટમેટાનો ઉપયોગ નથી કર્યો.
આ રીતે આપણે બધા તુરિયા ભરી દેવાના છીએ. આ રીતે મારા તુરિયા બધા ભરાય અને આજુબાજુ ગોઠવી દીધેલા છે. અને હવે હું આ રીતે ઉપર થોડો મસાલો એડ કરી દઉં છું અને પાંચ મિનિટ ચડવા દેવાનું છે. પછી આપણે એને સેજ ઉથલાવાના છીએ તુરિયાને. આ રીતે બધા તુરિયા ભરી અને થોડો ઉપર મસાલો એડ કરેલો છે. હવે પાંચ મિનિટ થઈ ગઈ એટલે આપણે થોડા થોડા ઉપરથી હળવા હાથે, હલકા હાથે આવી રીતે ઉપરથી નીચે એકવાર હલાવી લેવાના છે. સેજ આપણે પાણી એડ કરવાના છીએ શાક ચડે એની માટે, અને ઉપર થોડું પાણી મૂકવાના છે એટલે નીચે દાજે નહીં. હવે ઢાંકણ ઢાંકી દેવાનું છે ચડવા માટે અને એની ઉપર આપણે પાણી એડ કરવાનું છે જેથી શાક નીચે બળે નહીં. ગ્રેવીમાં થોડું પાણીનો મસાલો એડ કરવાનો છે. એની માટે મેં અહીંયા જે મસાલો બનાવેલો હતો એ એક ચમચી એડ કરી દઈશ. ત્યારબાદ થોડું જીરું એડ કરીશ, થોડી હળદર એડ કરીશ, મરચું એડ કરીશ અને આ બધાને આપણે હલાવી દેવાનું છે અને રાખવાનું છે દસ મિનિટ સુધી. શાક ચડે પછી આપણે આ બધો મસાલો એડ કરવાનો છે. સેજ બે ટીપા તેલના એડ કરવાના છીએ આપણે. કલર પકડાવવા માટે. શાકને દસ મિનિટ સુધી આપણે ચડવા દેવાનું છે. કરી લેવાના. તુરિયા તો ચડી જ ગયા છે, બટેટા મેન છે ચડવાના. આ રીતે ચેક કરી લેવાના, ચડી ગયા છે બધા બટેટા. હવે આપણે જે મસાલો રાખેલો હતો એ મસાલાને હવે આપણે જે મસાલો રાખેલો હતો એ મસાલાને એડ કરી દેવાના છીએ. ઉપર નીચે હળવા હાથે કરી હલાવી લેવાનું છે, મસાલો બધો એકરસ થઈ જાય.
હવે આપણે આ જે મસાલો પાણીમાં તૈયાર કરેલો હતો એને પણ એડ કરી દેવાના છીએ, એટલે ઘટ્ટ તમારી ગ્રેવી થઈ જશે. તુરિયા બટેટાનું ભરેલું ગ્રેવીવાળું શાક. એક બાજુ રોટલા થઈ રહ્યા છે અને એક બાજુ આ શાક થઈ ગયું છે. અહીંયા રોટલા, ભરેલા તુરિયા બટેટાનું શાક, આની ઉપર તમે કોથમીર એડ કરી શકો, પણ વરસાદને કારણે કોથમીર હું બજારમાં ગઈ નથી લેવા માટે, એટલે મેં કોથમીર એડ નથી કરી. અને સાથે આપણે ગણેશજીના લાડુ બનાવેલા હતા તે લાડવા. તો આ રીતે દેશી ખાણું તમે પણ બનાવજો. કેવી બને છે એની રેસીપી જરૂરથી કમેન્ટ બોક્સ પર કમેન્ટ કરજો અને આ સાથે ફરી પાછા નવી રેસીપીમાં મળશું. Thank you.